પાડી જોવા એટલી આવે છે માની હારે ભડકે બહુ. આ ધોળા કોઈ દી નીકળ્યા ન હોય ને બહાર. હું આપણે જઈ રહી છે. હે શણગાર, હવે હું અહીંથી ગયો તો બરાબર. નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલમાં, જય સુનભાઈ, જય દ્વારકાધીશ. અત્યારે જો આપણે ભેહું લઈ અને નીકળી ગયા છીએ અને આપણા માલ જોવા જઈ રહ્યા છે ગામડામાં. જો કે ગામડામાં ગીર મૂકવાનું મન તો ન થાય, પણ જો કે સરવાનું ન હોય એટલે જવું પડે ભેહુંને નભાવવા માટે. તો આજે જુઓ ભેહું આપણી આમ નથી જતી, આજે આમ કડા કેડા વગી જાય છે ગામડા ઢાળી. બાપ તો અત્યારે જુઓ માલ લઈ અને આપણે નીકળી ગયા છીએ. આપણી વાં ભેહું હલ્યો છે બધી અને જઈ રહ્યા છીએ. તમે મોત થઈ જાઓ, હું બહાર રહી જાઉં, મોત થઈ જાઓ. તો જા બધા મિત્રો, અત્યારે જો આપણે તે પહોંચી ગયા છીએ. આપણે ભેહું આગળ હાલી જાય છે અને માલ લઈ અને જઈ રહ્યા છીએ આજે ગામડામાં. એટલે આજે તો કે આમ સરવા નથી ગયા, પણ આજે ગામડા ઢાળ્યું ભેહું આપણી જાય છે અને માલ જુઓ હાલ્યા જાય છે. હે ઓ જો મિત્રો, અત્યારે આપણી ભેહું નીકળી છે અહીંયા. શણગાર ને બધા માલ જુઓ આપણા હાલ્યા આવે છે કેડે. અને અત્યારે હજી જુઓ આપણે જઈ રહ્યા છીએ ગામડામાં રસ્તે. શણગાર બાપ એ કે ગીર મુકે માલ ધારે હાલા જાય જય ગીર અસરે અસરે મનમાં મુજાય રે. હારે ગીર ઝીણું ઝીણું મનમાં મુજાય રે. હે પારરું ને વાસરુની ભૂખ ને મટાડવા ધન ભન શેર વગી નજરો મંડાય છે. હારે ગીર ઝીણું ઝીણું મનમાં મુજાય છે. જો પહોળીનો વાસડો છે તેમને પણ હારે છોડી મૂક્યો છે અને એક પિંગળની પાડી, બે પારુને હારે છોડી મૂક્યા છે. બીજાને ટ્રેક્ટરમાં લાવવાના છે. તો આ જુઓ વાસડો અને એક પાડી બે હારે કેડે ધાવતા જાહે અને હાલ્યા જાહે.
બાપ એ ઓ માલ ભડકવા કરે ઓ ભડકે બહુ આ ધોળા કોઈ દી નીકળ્યા ન હોય ને બહાર. તો મિત્રો આપણા માલ નીકળી ગયા છે ગામમાં અને હજી અહીંથી પંદર કિલોમીટર જેવું હશે, એટલું હાલવાનું છે. અને માલ આપણા ભડકે છે કારણ કે કોઈ દી નીકળ્યા ન હોય ને આવા ગામડાઓમાં, એટલે જો કે કાંઈ ઘરમાં જવાનું હોય એમાં કોઈ દી એને વાહન કે માણસ કાંઈ મળે નહીં. આજે બધું નવાઈ લાગે છે ને, વાહન ને માણસો મળે હમ હમ પાડી જોવાયેલી આવે છે ને માની હારે. તો મિત્રો હવે અહીંથી આપણે બધું ફરવાનું છે પાછું અને ભેહું આપણે જઈ રહી છે. હે શણગાર, હવે હું અહીંથી ગયો હતો બરાબર. માલ હવે આપણા જઈ રહ્યા છે અને હું હવે અહીં લગી અકવ આવ્યો હતો અને અહીંથી હવે આપણે પાછું જવાનું છે ઘરે. અમારા બાપુજીને એક ભાઈ બે લઈને જાય છે ભેહું. આપ હીરા. તો જય માતાજી મિત્રો, અત્યારે તો આપણે ભેહુંને હાંકવી અને પાછા જઈ રહ્યા છીએ ઘરે. ઘરેથી બધો સામાન લઈ જવાનો છે પાછો ત્યાં, માલ ત્યાં આપણા ત્યાં. તો ઘરે હજી પારુડા છે, ત્રણ ચાર પારું છે, બે ગાઉ આપણે વિયાણી તેમની બે વાસળિયું છે, એક વાસળો એક પાડી અને બે વા પારુને આપણે છોડી મૂક્યા છે ભેહું હારે. તો ભેહુંને આપણે હકવીએ આવ્યા અને અત્યારે દસ જેવું થઈ ગયું છે. આપણે પાછા જઈ રહ્યા છીએ ઘરે ભેહુંને હકવી. હવે ટ્રેક્ટરમાં બધો સામાન લઈ અને આપણે લઈ જવાનો છે. આપણો માલ ગયા અહીંયા. જોકે માલધારી ગમે ત્યારે ગીર મૂકે કોઈને ગમતું ન હોય, પણ પોતાના માલને પશુને નભાવવા માટે બધા જતા હોય છે. ત્યારે ઝાઝા ભાગે ગીરમાં શરણ ઓછું થઈ ગયું હોય છે, એટલા માટે બધા માલધારીઓ પોતાના માલને નભાવવા માટે ગામડામાં વયા જાય, ફરી પાછા ચોમાસે આવે. એ જ રીતે આપણા બે વર્ષથી માલ જતા નહોતા, પણ પાછા માલ ગયા છે ગામડામાં અને ફરી પાછા ગીરમાં આવશું. માલ થોડાક બે મહિના ત્રણ મહિના નભાવી આવીએ, પાછા ગીર વિના તો ગોઠે નહીં કોઈને, પણ શું કરીએ, માલને નભાવવા માટે જવું પડે, એટલા માટે નભાવી અને ફરી પાછા આવશું ચોમાસામાં. તો વિડીયો કન્ટિન્યુ રાખજો, મળતા રહેશું ત્યાં પણ ટાઈમ મળે એ પ્રમાણે. તો બધાને જય માતાજી, જય સોનલ.